હલો વડોદરા, ગરમીની સિઝન આવી ગઈ છે અને ગરમીની સિઝનમાં તો જો ભાઈ બરફનો ગોળો નહીં ખાધો તો શું ખાધું? અરે, આપણે પહેલા વર્ષોથી ટેવાયેલા છે બરફનો ગોળો ખાવા માટે, પણ શું તમને ખબર છે કે બરફના ગોળામાં ઘણી વેરાયટીઓ આવી ગઈ છે અને વડોદરાનું સૌથી ફેમસ Shyam Gola જે તમે અહીંયા વડોદરામાં આવીને દર વખતે ખાઓ છો, વડોદરા સેન્ટ્રલની બાજુમાં. અને હવે આમને એક પોતાની બ્રાન્ચ ગોત્રી એરિયામાં પણ ખોલી છે. જિગ્નેશભાઈ જે આ શ્યામ ગોલાનું ચલાવે છે, તો જિગ્નેશભાઈને મળીશું, જિગ્નેશભાઈ સાથે ઘણી વાતો કરીશું ને કઈ કઈ ફ્લેવર્સના એ ગોળા રાખે છે એ એમની સાથે જાણીશું. તો આવો, તૈયાર છો મારી સાથે બરફ ખાવા માટે, એટલે બરફનો ગોળો ખાવા માટે? તો જિગ્નેશભાઈ, બરફમાં પહેલું પ્રચલિત છે કે કાલા ખટ્ટા હોય છે, પછી રોઝ ફ્લેવર હોય છે. એવા આપણે અત્યાર સુધી જે નાના, અમે નાનાથી મોટા થયા તો એવા બધા બરફના ગોળા અમે ખાધા છે, પણ તમારે ત્યાં તો બાપરે બાપ ઘણી બધી વેરાયટી છે. લાસ્ટ ટાઈમ મેં જ્યારે એમનું કવરેજ કર્યું હતું ત્યારે મેં ડ્રાય ફ્રૂટનો બરફનો ગોળો ખાધો હતો, તો માવાનો બરફનો ગોળો છે, પણ હવે બીજી બધી ઘણી વેરાયટી કઈ કઈ છે તમારે ત્યાં?
હવે સમયની સાથે બધાની ડિમાન્ડ હોય છે. બધા કેવું છે, કંઈક કોઈ કોફી લવર્સ હોય તો કે અમને કોફીનું તમે આખું એવું બનાવ્યું છે કે તમે એક બાઇટ લો એટલે કોલ્ડ કોફીનું તમને ફીલ થાય. પછી પાનના ઇન્ટરેસ્ટ વાળા હોય તો અમે ડ્રાય પાન બી અમે યુઝ કરીએ છીએ, કલકત્તી પાન, તો એ રીતનું હોય છે. પછી બધા ફ્રૂટના પલ્પ વાળા, રિયલ ગ્વાવાનો પલ્પ છે, જાંબુ છે, એવા બધા હોય છે. કોઈ ઠંડાઈ હોય કે ભાઈ એને બહુ માવા મસાલા નહીં જોઈએ પણ આમ રીચ ફ્લેવર જોઈએ તો ઠંડાઈ છે, તો ડ્રાયફ્રૂટની ગ્રેવી બનાવીને પિસ્તાની ને એની બધી ગ્રેવી બનાવીએ, ખસ પિસ્તા એવું બધું એમાં યુઝ થાય છે.
અને બરફનો ગોળો વડોદરાની જનતા તો ખાય છે, તમારે ત્યાં આવીને સેલિબ્રિટીઝ પણ આવી ગયા છે.
બધા જ બરોડાના સેલિબ્રિટી, બધા ક્રિકેટરો છે, ડાન્સરો છે, પ્રિન્સ ને એ બધા અમારા બધા રેગ્યુલર કસ્ટમર છે.
એટલે ક્રિકેટર્સમાં કોણ?
ક્રિકેટમાં હાર્દિક પંડ્યા છે, કુણાલ છે, એ બી જયારે અહીંયા બરોડામાં હોય ત્યારે મારી વિઝિટ લે.
યુસુફ ખાન બી ને?
યુસુફ પઠાણ એના ઇવન મેં મેરેજના રિસેપ્શનમાં બધા કરેલા છે લક્ષ્મી વિલાસ પેલેસમાં.
શું વાત છે! લક્ષ્મીવિલાસ પેલેસમાં બી કેટરિંગમાં બી એમને બરફના ગોળાનું આપેલું છે. તો મારાથી રાહ નથી જોવાતી, જિગ્નેશભાઈ, બરફનો ગોળો ખવડાવો એટલે આપણે વડોદરા વાળાને બતાવીએ. અને મારો તો ફેવરેટ છે ને ડ્રાય ફ્રૂટ છે, તો આપણે ડ્રાય ફ્રૂટ જ, અને ડ્રાય ફ્રૂટ એટલા માટે બી કે સાથે સાથે નરિશમેન્ટ પણ તમારા બોડીમાં જાય છે. તો પ્રોસેસ બતાવીશ.
વડોદરાની શહેરને કહેવાનું કે તમે અહીંયા જોઈ રહ્યા છો કે ચોકલેટ્સ, ડ્રાયફ્રૂટ, સ્ટ્રોબેરી, ખોપરાનું છીણ, માવો, ઘણું બધું બરફમાં નાખ્યું છે. કોઈ કહી ન શકે એક નજરમાં જિગ્નેશભાઈ કે આ બરફનો ગોળો હશે.
અમારો આઈસ જ એવો હોય છે કે અમે એકદમ સોફ્ટ આઈસ હોય છે અને આરો નો આઈસ છે અમારો.
હમ.
ઇવન અમે બીજી બ્રાન્ચ ગોત્રી કરી છે, ત્યાં મશીન મૂક્યું કે લાઈવ આઈસ નું, તમે કે તમારું વોટર આપો એનો બી બની જાય.
હમ.
તમે નાળિયેરનું પાણી હોય એનું એમ કે મારે બરફ બનાવો તો બી બનાવીને ખવડાવે.
તો કેટલા વર્ષોથી કરો છો તમે આ?
અમારે ચાલીસ વર્ષ થઈ ગયા, ચાલીસ વર્ષ થઈ ગયા.
ચાલીસ વર્ષથી? તો તમને ક્યારે એવો આઈડિયા આવ્યો કે આમાં આટલી બધી વેરાયટી થઈ શકે છે?
બસ અમારું વિઝન જ ઇન્ટરનેશનલ લેવલનું ગણતરી અમારી. એવું નહીં કે આપણે ખાલી બરફના ગોલા વેચે એવું, પણ થિંક જ એવું છે કે કઈ બી થઈ શકે, કોઈ બી વસ્તુ હોય એનું આપણે આઈસમાં રૂપાંતર કરી શકીએ.
હમ હમ. ફોરેનમાં ઘણી બધી ફ્લેવર્સની આઈસ્ક્રીમ્સ મળતી હોય છે.
આપણે બહાર બી ચાલુ કરાવ્યું છે, કેનેડામાં બી મેં ફ્રેન્ચાઇઝ પેટે આપેલું છે.
કેનેડામાં બી ફ્રેન્ચાઇઝી આપી છે?
હા, અને અહીંથી બહાર લઈ જવા માટે અમે ડ્રાય મટીરિયલ બી આપીએ છીએ. તમારી ફ્લેવર લઈ જવી તો એને કરી.
ઓકે, અચ્છા, તો આપણી ગોત્રીમાં કઈ બ્રાન્ચ ખુલી છે?
ગોત્રી નિયર યસ કોમ્પ્લેક્સ ની સામે છે, ઓપોઝિટ યસ ની સામે જ છે.
ઓકે. હમ હમ.
નિયર પેલું પીઝા માર્વિક હતું ને એની બાજુમાં.
તો તમે કેટરિંગના ઓર્ડર્સ બી લો છો બહાર?
હા, ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં કોઈ બી ઓલ ઇન્ડિયામાં.
ઓલ ઇન્ડિયામાં? તો ખૂબ જ સુંદર.
મહારાષ્ટ્રમાં હું તેનો ઓર્ડર કરેલા છે.
મહારાષ્ટ્રમાં, ઓલ ઇન્ડિયામાં, વડોદરામાં તો કેટરિંગના ઓર્ડર કરે છે જિગ્નેશભાઈ શ્યામ ગોલાના, પણ વડોદરાની બહાર ઓલ ઓલ લેવલ પર ઇન્ટરનેશનલ કેનેડામાં બી એમનું મટીરિયલ જાય છે. તો શ્યામ ગોલામાં આવો, બરફ ખાઓ, ખાસ કરીને હવે તો તમે ગોત્રી જાઓ તો નવી બ્રાન્ચ ખોલી છે એનો બી આનંદ લો. ને જિગ્નેશભાઈ, તમારે જ્યારે બી બરફનો ગોળો ખાઈએ ને દર વખતે વધારે ને વધારે સારો ટેસ્ટ લાગે છે. તો એન્કર સોની સાથે વડોદરાની માહિતી વાળા વિડીયો જોતા રહો અને મારી સાથે ટેસ્ટ કરો શ્યામ ગોલા.